હો જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
ના ના, નેના ચકલા છે ને Birthday વિશ કરાવો છે પાછું.
નહીં, મારા Birthday વિશ જ કરવી છે યાર. નહીં યાર,
અમે તો કોઈ Birthday વિશ નહીં કરાયો અને તમારાનો Birthday વિશ કરાવો છે.
નહીં યાર, યાર મારા Birthday વિશ કરાવી છે. કેટલો Birthday વિશ કરું છું યાર.
ના, Birthday વિશ વાળું થઈ ગયું છે તે તને તો ભોલુભા પહાણ જ લઈ જવું પડશે. હેડ ભોલુભા ગાવ તાને તને ખબર પડશે કશમ કરીને Birthday વિશ થાય છે. ના ના, નેના ચકલા છે ને ઓને જે કલાકાર પહાણ લઈ જવું. ના ના, બસ Birthday વિશ કરાવો છે તે ઓને. બેટા સોનોરો આપણે ગવડાવીએ છીએ પેલા કલાકાર પહાણ આપણે જઈએ છીએ. ના ના, ઓન વળી વધારે કરે છે એટલે ફાડે સડે છે. ના ના, હેડો ઓન તો અમે પેલા ભોલુભા બે ભાઈબંધ ખાસ એટલે એરા હારો કલાકાર છે પાછા. પેલા જોરદાર ગાતા અમે બે જણા ભોલુભા તેવું ગાતા પાછા, એટલે એવું પહાણ લઈ જવું પડશે. ના ના, નેનડિયાત કરું છું તે હેડ મોડી થા જલ્દી, દોડ દોડ. ના ના, Birthday વિશ કરાવો છે તો તો ના પાછું, નકર Birthday વિશ ને બધું પડી રહ્યા પાછું બંધ થઈ જા. આવી ગયું છે અમે ભોલુભા ઘર. હા, કરી દઉં જેટલી વિશ કરાવ્યો એટલી. હેડ આવી ગયું છે ભોલુભા ઘર. આ તો ઊંઘ્યા ભોલુભા. આ ભોલુભા તો હોઈ ગયા છે. ભોલુભા શાંતિ છે ને?
બે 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 જીગબા, હું કોણ ભાઈ ઘણા દાડે મારો.
મારે રા રિહોણ હતો તે લઈને આવવું પડ્યું હોય કણ. આપડે બીજું વધારે કોઈ કોમ નહીં, ખાલી કિલો Birthday વિશ કરી દો આપડે.
પણ જીગુબા હું વાત કરું, કોટો પેલા પેલા છે ને બીજા પેલા ભાઈ, પેલા મારા ભાઈબંધ ખાસ ભાઈબંધ છે ને, એવો ના લ્યો અને પેલો તાજો પેલા બીજા ભાઈ ના લ્યો.
વાહ, એ તમને ખબર
શું કરવાનું કે બે કઈ સજ નહીં હાલતો હાજર.
ભોલુભા, આપણે બધું ચાલશે પણ પાંચસો પડી હોય તોય ચાલશે આપડે તો.
હા જીગો, પાંચસો નહીં પડ્યું, અશોક દોઢસો અઢીસો પડ્યું હશે.
એ જે હોય એ કરી દે ને Birthday વિશ, એટલે છોકરું સોનું રમાતો.
બોલ Chotu તારા શું ગીત ગાવું છે તારે? વિશ કરી દઉં.
રમણ ભમણ.
જીગુબા, મને તો હા શુકલું તમારે રમણ ભમણ કરી કાઢ્યું છે.
ભોલુભા ઘેર તો હા શુકલું રમણ ભમણ કરી કાઢ્યું છે ઓને તો.
હા, આ મને તો કઈ ખબર જ પડતી નહીં, એવું કહેવાનું કયો.
હું ના પાડતો હતો ને એટલે વળી પાછો રિહોણો તે પેલો વાટકો લઈ આવ્યો, છૂટો મેલ્યો ફગાઈને ત્યાં હોય હુજવાળી કાઢ્યું છે, હજી લગન દુખાય છે.
આ કોણ તો ઝાપોડા જીગુબા આસુ લેવો.
બંધ થાય ને કે હાલ ઝાપોટું છું. ના ઘેર બધું લાવી લઈશું તો એ એવું દુખાય છે ને.
એ આ ભાઈ, આ હું તો બંધ કરે, મારું ઘર ગાજે છે.
ભોલુભા અમે જલ્દી બધા ટાઈમ નહીં કરી કાઢજો, જે Birthday વિશ કર્યું હોય
હા, આ લોકો આમ છે બદલી કાઢું
આપણે ચાલશે યાર, નહીં બદલવો.
એવું છે.
તમે કરી કાઢજો, ના માનો તો બધું ઝાપોટું વાટમો ને વાટમો. ના ના ભાઈ, નેનડિયા ઝાલે છે તે મિલતા જ નહીં.
આપણે ચાલુ કરો.
જીગુબા, ચાલુ થાય છે.
કરો તઈ તાર.
અને પેલું ઉતાર માટે કોઈ છે કે નહીં?
એ નહીં કોઈ તઈ સંભળી દે તો સાંભળી દે. આ શાન લીધો નહીં, મિલતો જ નહીં.
એ રોમ ભજવાના, રોમ ભજવાના સો કરીએ રે ઓ નહીં મરે વારમ.
આ બધા લે, આ બધા, આ બધા,
ઓ રોમ ભજવાના જો કરીએ રે ઓ.
આ બધા, આ બધા શું છે?
જીગુબા, મને દુખાન થઈ ગયું ઘોઘરા, મને કે કેમ?
બરોબર છે ને લે.
નહીં, આ તો ભજન છે.
અલ્યા જે હોય Birthday વિશ જ કરી છે ને.
નહીં,
શું કરવું છે તારે કે જે તારે?
રમણ ભમણ.
બોલુભા, આ તો રમણ ભમણ કે છે.
જીગુબા, રમણ ભમણ તો નહીં આવડતું મને.
બોલુભા, જે બે લીટી આવડી ગઈ કાઢો કે તમે શું મારા શેડી પડ્યા છો અને આરે ઘેર જહા ને હાથો એને ગુણિયો મેળશે ને તો હમુરદી તોડી કાઢશે યાર. એટલે કહું છું, જે બે લીટી આવતી ગઈ કાઢો કે હું લે હોમ કરી રહ્યા છો.
હા,
ગઈ કાઢજો જલ્દી. આ સોનો ર.
મારા ખાસ મિત્ર એવા જીગુબા Birthday વિશ કરાતા હોય અને ત્યારે મને ના આવડતું હોય અને તોય એક લીટી ગાવે જીગુબા. કેવું? જારે જાઓ દગારા, જારે જાઓ દુઠારા, જારે જાઓ દગારા, જારે જાઓ ગજારા, જીગુબાની જિંદગી કરી નાખી રમણ ભમણ, રમણ ભમણ, રમણ ભમણ.
અરે આ સોનું ર આમ
જીગુબા, આવું થયું, મુજે તો ગઈ નાખ્યું પણ
પણ આ જો કે વધારે રોવે છે. તમે અવળું ગાય કુચી કરા વધારે રોવે છે.
મા મને તો મને યાદ બીજું તો
સોનો રે બેટી, સેવ કે સેવ બીજું ગાવું છે કે આમાં ભોલુભા તો ગઈ રહ્યા એમાં ગાવું તો એવું તો.
મારા બીજો કલાકાર જોવા આવ ના જોવા.
ભોલુભા, આ તો બીજો કલાકાર કે છે.
હું કહું તે
લઈ જાઓ કે બીજો કલાકાર હોય તો
કલાકાર તો માપા એક બીજા છે પેલા લાલભા છે ને, આપણે હું બહાર લઈ જઉં તમને.
યાર જો લઈને આ સોનો નહીં રહેતો પાછો.
શું કરવાના? આ તો અમ આ તો ખોટું તમે રા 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 લઈને ફરો તો આનો તો હોટલ જોઉં છું.
આમાં હું શું કરવા રિહોણો તો ઘેર જઈને વાહન પસાડે છે પાછો.
હેડો, આ દેખમ દેખો છે મેં તો શીખ્યું છે.
આ ફુવારા ફુવારા હરખું કરી નાખવું પડશે, બીજા ખેતરમાં ગોઠવી નાખવું પડશે. હવે પી ગયું છે તે રાતે પાછો જલ્દી ફટાફટ પાણી આવશે એટલે આપણે ના પાઇપો ને બાઈપો ને આ ડફાકા તો જ્યાં જ નહીં. આ ફુવારાના ને બુવારાના જોન ત્યાં ભાઈ ગોઠાવ ગોઠાવ. આ ગોઠવ્યું ને આ ગોઠવ્યું, આ ગોઠવ્યું, શું કરવાનું?
આ ઓના તો શીખે કશી ખબર જ પડતી નહીં શું કરવાનું.
આ બધું રમણ ભમણ કરી કાઢ્યું છે. રમણ ભમણ જ ચાલે છે આમ તો.
રમણ ભમણ ગુજરાતમાં
બંધ થા અમે.
લાલભા,
અલે આ વળી છે બે જણા વળે તો કોમ નહીં કરવા દી.
તમારા માટે Birthday વિશ છે લાલભા.
કોમ બોમ કરવા દો કોક ને, Birthday Birthday લઈને આયા વગર હોય.
ભોલુભા, લાલભા ગઈ કાઢી કા
શું છે? તમે કયો ખાલી ગીત એવું ગઈ કાઢছি
ઓવાને કહો અને ગામમાં એવું ગૌરાવજો પાછા,
તો એવું ગઈ કાઢছি. અરે એવા પાણે છે.
નકર આ પાછો સોનો નહીં રહેતો.
અરે વળી પાછા કોક નાટક લઈને આવે છે, કોમ નહીં કરવા દી મને કશું.
જલ્દી હલકો ના પાડીને તાણે તારી ખબર છે તો.
ના ના.
એકલા એકલા હું બક બક કરો છો?
એટલે બોલો કે મારું કામ પડ્યું વળી તમારે.
આ Birthday વિશ કરાવવા આવે છે. માં પણ ગીત ગવડાય પણ આનો કોઈ
અલે Birthday ને Birthday ડફાકા થોડા ગયા, મારા પાઇપોલ છે લોબી કરવાની છે તું.
એટલે કોમ પછી
પણ યાર
અલે આવો ગયડા થઈને હું વળી Birthday વિશ કરાવવા નીકળી પડ્યા છો તમે.
પણ લાલભા મારા Birthday વિશ નહીં કરવાનું, અને Birthday વિશ કરવાનું છે.
કોમ તમે પછી કરજો, તમે પૈસા તો
અલે
ભાઈ લાવ
પૈસા
આ વળી
ફોન લેજો તમે.
આલજો.
પાઇપ.
લાલભા તમે બે લીટી ગઈ કાઢો ખાલી બે મિનિટમાં.
અલ્યા તમે મને ફોન
આપણા આ રિહોણો છે તે સોનો નહીં રહેતો.
બે ત્રણ ફોટો તા ફોટો કરી હતો હોય તો
બે ત્રણ નહીં વાંધો એટલો ઝાપોટી દીધો છે.
કોઈ અસરત થતી નહીં. હું તો થાસી ગયો, ગોખરામાં દુખાને થઈ ગયું મારા ગીત ગાતો ગાતો.
લાગે તો તમે મને કોમ નહીં કરવા દે.
અરે પૈસા તો પૈસા દઉં હાલ ઘડી, પણ આ સોનો રાખવાનો. આ તના કેર્યું ગઈ કાઢજો શીખર, કોક રમણ ભમણ કરે છે તે બધું ઘેર રમણ ભમણ કરી કાઢ્યું છે.
મને નહીં આવતું લાગતો, શું કરવાનું? લાલભા માં પણ હતા ને, હું તો ગીત ગાયો પણ એવા એરો કર્યો છે કર્યો છે ને એવો રોયો છે ને તે મારા ગોગરામાં દુખાન થઈ ગયું. બોલો
તો તો મારા ત્યાં યાર ખાઈ લાવશે આ રહ્યો.
અરે ગઈ કાઢો કે યાર હરખાઈ આવી જાવ હોય સો ટકા. ઓન સોનો રાખવા કરો કે કોક
સેવ ગાવું છે બોલે જલ્દી તારે ફટાફટ કોમ ખોટી કરે છે.
રમણ ભમણ.
અલે આજુ તને ખબર નહીં, આ બજારમાં બજારમાં બધું રમણ ભમણ જ ચાલે ચાલે ને પાછો રમણ ભમણ લઈને આવ્યો છે મારા પાસે.
એ જે બે લીટી આવડે તે ગઈ કાઢજો સોનો ર, નકર બધું મારે તો અમુક હાથું નહીં રાડ્યો.
હા જે તને ગઈ નાખું તાન હું.
ગઈ કાઢો ને જલ્દી.
અને આજે અમારા જીગુબા અને ભોલુભા ગવરાતા હોય અને મારે ગાવું હોય Chotu માટે ગીત Birthday નું તાણી કેવું થઈ જાય. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર. હો જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર. હો હો દિલ તોડીને દગો કર્યો, પારકાને તો
અમુ શાંતિ થઈ જવાનું,
આમાં તો અમુક શાંતિ થાય
હગો
શાંત
છે
કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
અમે નાતા હતા તમારું વાપરી નાખતો જ નતો આવ્યો.
વધારે રોતું તું.
લે આમ ખુશ થઈ ગયો ને.
નહીં, મારે તો બીજું.
લ્યો ઓન તો હજી બીજું ગાવ, બીજું ગઈ કાઢજો આપડા
હડો ગઈ નાખું તાણ.
ઓનો ઓનો પૂરો થઈ જાય.
હે બુમા બૂમ કરી ઠાકોરો મારા ફરી, બુમા બૂમ કરી ઠાકોરો મારા ફરી, મારા ગરવી રે ગુજરાતના ઠાકોર ધૂમ મચાવે ભાઈ, મારા ગરવી રે ગુજરાતના ઠાકોર ધૂમ મચાવે ભાઈ. તૈની મોરસ બેની ચા મજૂરી કરીને જીવતા હતા, તૈની મોરસ બેની ચા મજૂરી કરીને જીવતા હતા, હે જમાનો બદલાણો મારા ગઈનો ગાઢો વાળતા હતા. હે જમાનો બદલાણો મારા ગઈનો ગાઢો વાળતા હતા. તૈની મોરસ બેની ચા મજૂરી કરીને જીવતા હતા. તૈની મોરસ બેની ચા મજૂરી કરીને જીવતા હતા. હે જમાનો બદલાણો મારા ગઈનો ગાઢો વાળતા હતા.
મજા આવી ગઈ યાર, જોરદાર. અમે તો સોનો રહ્યો ને અલીખોર, અમે તો નેનડિયાત કરે છે તાણે તારી ખબર છે.
બસ કા
બસ બસ મજા આવી ગઈ.
હવે પણ મારે કોમ કરાવવું પડશે પાછું. મારે આ વરિયાળીમાં પાઇપો બહાર કાઢવાની છે પાછી.
એ તો કરાઈ દે છે, પણ આ શાંતિ થઈ ગયું એટલે મારે તો બસ છે. નકા હમણાં પેલો વાટકો મેલ્યો તો ટોલમાં બધું હુજાડી કાઢ્યું તું.
ખબર નહીં પડતી લે તને, આવું નહીં કરવાનું.
બે ગુરુ ના મિલે જીગુબા, હસ રાખજો પાછા.
તને
એ એટલે તો તને ઓય લઈને આવ્યો તો તમારા પહાણ. એ તો ભોલુભાઈ કીધું એટલે આવ્યો હોય કણ.
હો બરોબર
તને થોડું આવું ચાલતું છે.
ના ચાલે
અમે હેડો ઘેર, અમે પટી ગયું. અમે નાના કર્યા તાણ તારી ખબર છે.
હેલો ઘેર.
ના મારે પાઇપોનું બધું લેવડાવી દો તને. હેડો.
હા કઈ કરો તમે.